તો આજે આપણે જવાનું છે નાગબાઈ માના મંદિરે. હાલીને ને ઘેરથી નીકળી ગયા. અહીંથી અંદાજે 5-7 કિલોમીટર જેટલું થાય. તો બન્યા રહ્યો, તમને બતાવીએ. તો અમે અધવસારે પૂગ્યા અને નદી આવી ગયું. આ છે અમારા ગામની નદી, ખરેડો કહેવાય. પાણી થોડુંક રહ્યું. હવે ધીરે ધીરે હાલ્યા જઈએ, એન્જોય કરતા જઈએ વાતાવરણ. તમે જોતા રહ્યો, કંઈ ઘટે નહીં એમ. હાલો તો મળ્યા. તો પુગવા પુગવા હે હો. હવે ગાયું આવે સામેથી, કઈ ઘટે નહીં એમ. ધીરે ધીરે હાલ્યા જઈએ છે. થાકવાનું નામ લેતી નથી.
અચ્છા.
મજરી મજરી હાલી જાય ના, સામેથી ઊંધો આવી ગયો. જો તમે, આ હે અમારો ઘેડ, જોઈ લ્યો, એક નંબર. હે?
મશીન માંડ્યા તે પાણી કાઢતા છે ને?
ના રે ના, એ ખાલી શોખ ના માંડ્યા. પાણી થોડું કાઢવાનું હોય એમાં. અમારા ગામમાં મશીનો છે ને શોખ ના માંડે, પાણી કાઢવાનું માંડે. કમળ લેવા જાય તો હું એ કહેતો તો કેતો લઈ આવી દઉં, બોલ. હે?
કોલેજ જાવું.
હા. તો પૂગી ગયા ઝાલાવાડી માતાજીના મંદિરે. હવે તમે અને ધીરે ધીરે જાય હાલીને. આ સામે નાગબાઈ માનું મંદિર દેખાય. જો શેણા ઊભા હો, લીલા સમ. તારે કઈ કહેવાનું છે? કા કેને બે શબ્દ? હાલો ભાઈ, એને તો કઈ નથી કહેવાનું. તો તમે મળ્યા પછી, બન્યા રહ્યો તમે બ્લોગમાં, જલસા કરીએ. તો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા નાગબાઈ માતાજીના મંદિરે. હવે થોડાક જ સેટા હે. થાકી કે નથી થાકી?
નહીં હો, હું નથી થાકી.
હું તો થોડો થોડો થાકી ગયો. હાલીને આવ્યા. જો તમે બન્યા રહ્યો, તમને નાગબાઈ માતાજીના દર્શન કરાવું. ફર્સ્ટ ક્લાસ. આ છે કઈ ગેટ, જો તમે. જય માં નાગબાઈ લખી નાખજો કોમેન્ટમાં. ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાનું. સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો, હવે તમને દર્શન કરાવું એક નંબર. મળ્યા તો.
તો દર્શન બર્શન કરીને પાછા નીકળી ગયા ઘર તરફ હાલીને. હવે કઈ બોલવાનું થાય?
નહીં, હવે જલ્દી ઘરે પૂગી.
હવે ઘર આવીનું હે. હાલો તો કાનભાઈ આવે છે આપણે લેવા. બન્યા રહ્યો તમે. ઘરે પૂગીને આપણે વ્લોગનું the end કરીશું, ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો. બે સિનેમેટિક સીન નાખી દઉં હમણાં, જોતા રહ્યો તમે. હાલો. તો ઘેરથી નીકળી ગયા હો. કાનભાઈ આવી ગયો તો લેવા. અહીંયા બેણા ઉપર લીધા, દબાવવાના છે ઘેર લઈ. હાલો તો ભાઈ ના.
તો ફાઇનલી ઘરે પૂગી ગયા અને થાકી ગયા અને તો ઘડીક આરામ બારામ કરી લઈએ. ને વ્લોગ કેવો લાગ્યો એ કહેજો જરાક કમેન્ટમાં. સબસ્ક્રાઈબ કરી નાખજો, મસ્ત લાઈક કરી નાખજો, મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય બધાને, જય શ્રી રામ, બાય બાય, મળીએ.